ડભોઈ તાલુકાના કરનાળી મુરલી સંગમના સાનિધ્યમાં નવનિર્મિત માં રેવા આશ્રમ ખાતે શ્રાવણ લઘુરુદ્ર યજ્ઞ અને હનુમાન ચાલીસા હોમાત્મક યજ્ઞના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુંદરકાંડના પૂજ્ય અશ્વિન પાઠક ગુરુજી ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ તાલુકાના કરનાળી મુરલી સંગમના સાનિધ્યમાં સ્થિત માં રેવા આશ્રમ ખાતે પવિત્ર શ્રાવણ નિમિત્તે લઘુરુદ્ર યજ્ઞ પૂજ્ય અશ્વિન પાઠકના હસ્તે યોજવામાં આવ્યો હતો. ગત વર્ષે માં રેવા આશ્રમ ખાતે નવનિર્મિત થનાર ભુરખિયા હનુમાનજી દાદાના મંદિરને સત્ય વિજય મારુતિ તરીકેની આગવી ઓળખ આપી પૂજ્ય અશ્વિન પાઠક દ્વારા નામકરણ કરવામાં આવ્યું હતું. અત્રે યાદ આપવું જરૂરી છે કે અમરેલી જિલ્લાના કવિ કલાપીના લાઠી ગામ પાસે આવેલા પ્રાચીન ભુરખિયા હનુમાન દાદાનું મંદિર આવેલું છે. આ મંદિરમાં સ્થાપિત હનુમાન દાદાની મૂર્તિ ભુરખિયા હનુમાન દાદા તરીકે ઓળખાય છે. તેની પ્રતિકૃતિ ડભોઈ તાલુકાના કરનાળી સ્થિત મોરલી સંગમ પાસે નવનિર્મિત માં રેવા આશ્રમ ખાતે સ્થાપના કરવામાં આવનાર છે. અમરેલી જિલ્લાના લાઠી ગામ પાસે આવેલા ભુરખિયા હનુમાન દાદાનું પ્રાચીન મંદિર આવેલું છે. તેનું અતિ મહત્વ રહેલું છે. જે કોઈ વ્યક્તિને જમીન અંગેના પ્રશ્નો વિકટ બન્યા હોય ત્યારે તેના ઉકેલ માટે ભુરખિયા અર્થાત ભૂમિની રક્ષા કરે એવા ભુરખિયા હનુમાન દાદાના મંદિર કરનાળી સ્થિત માં રેવા આશ્રમ ખાતે તેઓ દર્શન કરવા આવે છે અને તેમની સર્વ મનોકામના પૂર્ણ થાય છે.